પછી કોણ રંક ને કોણ રાવ, આવા સૂત્ર સાથે જીવવા વાળો એક સમાજ. આખા વિશ્વના સમાજશાસ્ત્રીઓને હું કહું છું કે અભ્યાસ કરવા બેસો તો આખા ધરતીના પડ ઉપર તમને આવો કોઈ સમાજ મળે નહીં. એવા ક્ષત્રિય વંશના તમામે તમામ આપ સૌ ઉપસ્થિત છો, નાના બાળકથી લઈ વડીલોથી લઈ મા જગદંબા જેવી રાજપૂતાણીઓ બેઠી છે, એના ચરણોમાં ચારણ તરીકે હું યોગેશ ગઢવી લાખ લાખ વંદન કરું છું, લાખ લાખ. ખોખરા ક્ષત્રિય સમાજ, ખોખરા વિસ્તાર રાજપૂત સમાજ ના સુંદર મજાના મંગળ પ્રસંગે ઉપસ્થિત પરમ પૂજ્ય યોગીરાજ બાપુ, એમના ચરણોમાં હું વંદન કરું ચારણ તરીકે. કારણ કુટિલ કુબુદ્ધ અત્યાચાર ક્રૂર શાસન કે ત્રાસન. હવે અમારે તો આ બધું સંભળાવવું કોને? મટીરિયલ એટલું પડ્યું છે ને સાંભળવા વાળા કોઈ નથી રહ્યા. અને અમે વળી પાછા ડાયરે ચડી ગયા છે, પચીસ હજારમાં આવજો ને પચાસ હજારમાં આવજો ને લાખમાં આવજો ને. અમારી કઈ કાહટી ઓછી નથી અત્યારે. આ સંભળાવવું કોને? આ સાંભળી શકે એવા પાત્રો ક્યાં? એવા આપ સૌ છો એટલે હું કહું છું, કુટિલ કુબુદ્ધ અત્યાચાર ક્રૂર શાસન કે ત્રાસન તે ત્રાહી ત્રાહી સંત જન સબ હૈ ધર્મ ધ્વંસકારી ભારી અસુર કે અંશધારી ફેર પ્રગટે હૈ જાકુ રામ હૈ ના રબ હૈ. અરે શ્રુતિ મગચિત શિવદાન જગ આવરત અકરત અનરત જહાં તહાં જબ તબ હૈ, તો આઓ શીઘ્ર શંકર જગાઓ નાદ સ્વયંકર તૂટી ભઈ ખુરશી ધર્મ કી અદબ હૈ. આ આખી દુનિયાની માનવ જાતને કોઈ હાચવી શકે તો ધર્મ હાચવી શકે. એવા ધર્મના યોગીરાજ બાપુ અહીંયા બિરાજમાન છે, એમના માટે એક જોરદાર તાલીઓનો ગડગડાટ થઈ જાય. આપણા ખોખરા રાજપૂત સમાજના પ્રમુખ શ્રી મંચસ્થ, કારણ કે મારી સ્થિતિ એવી છે, હું બધાને ઓળખું છું તો નામ લેવા બેહું તો બહુ બધો સમય જતો રહે, એટલે બધા જ મારા વડીલ ક્ષત્રિય આગેવાનોને, મારી ક્ષત્રિય સમાજના બધાને મારા બે બે હાથ જોડી અને મારા રામ રામ, મારા જય માતાજી. બોલવા બેસું તો બહુ વાર લાગે. એક તો આ સુખદેવભાઈ ગઢવી માટે એક જોરદાર તાલીઓનો ગડગડાટ થઈ જાય. આ બહુ અઘરું કામ કરી રહ્યો છે, કારણ કે અહીંયા સત્તર જણા આમ પરોણા એને મારે અને તો એ હાયલો જાય એવો અમારો આ સુખદેવભાઈ ગઢવી ખૂબ વિદ્વાન છે, ખૂબ લાયક છે. વધારે કાંઈ નથી કહેવા આવ્યો, માત્ર બે જ મિનિટ હવે લઈશ, બરાબર ને? મને સમય કહેજો તમે, નહીતર હું તો આમાં બોલતો જ રહીશ આમાં કલાકોની કલાક. ખાસ જે કાર્યક્રમ, ખાસ નવદંપતિ આજે પ્રભુતામાં પગલા પાડે છે, એમના માટે અને અમારા માટે અને સમાજ માટે મંગળ ઘડી છે. લગ્ન છે એ માંગલિક કાર્ય છે. જીવનમાં મંગળનો પ્રવેશ છે એ લગ્નથી શરૂ થતો હોય છે. આજના દિવસે રાજપૂત સમાજમાં ખોખરામાં હું આવા સુંદર મજાના સમૂહ લગ્ન જોઈ રહ્યો છું, ત્યારે સમૂહ લગ્ન માટે પણ હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, કારણ કે કરોડો રૂપિયાના ખર્ચા કરો તોય દેદીપ્યમાન દીપી ન ઉઠે એવા આ લગ્ન દીપી ઉઠે છે, મને એવું લાગે છે. કારણ કે બધા ભેળા થઈ અને સરસ મજાનો આ લગ્નનો સમારંભ યોજ્યો છે. આપે વધારે કાંઈ વિશેષ નહીં કહેતા, નવદંપતિ જે સમાજમાં આજે પોતે લગ્ન ગ્રંથિથી જોડાયા છે એ બધાને માં ભગવતીને પ્રાર્થના કરી અને કહું કે હે માતાજી, એમને એમના જીવનમાં રાતે ન વધે એટલું દિવસે અને દિવસે ન વધે એટલું રાત્રે હંમેશ સુખ, આનંદ અને જીવનમાં મોજથી રહેજો. પણ એક વાત યાદ રાખજો, હું ક્ષત્રિય છું એ કોઈ દિવસ ભૂલતા નહીં. હું ક્ષત્રિય છું, રાજપૂત છું, હું દરબાર છું. એની એક મજા હોય છે યાર. ઘણા બધા મને લોકો કહેતા હોય છે, મારું મૂળ ગામ મૂળી છે, હું માંડોરાયજી ભગવાન અને પરમારો ના રાજકવિ તરીકેનું મારો મારો પરિવાર છે. હું મૂળીમાં ઉછરેલો છું, આજે પણ મૂળી રહું છું. અમે કાયમ કહીએ છીએ કે અમે પક્ષપાતી છીએ, અમને ક્ષત્રિયો ગમે છે. અને ગમવાનું કારણ એ છે કે એમની બે હજાર વર્ષની પરંપરાગત અમારી પાસે ઇતિહાસ છે, વાતો છે. અમે બીજા લોકોને કહીએ છીએ કે રાણા પ્રતાપ નહીં, પણ રાણા પ્રતાપના પાંચ ટકા હોય એવી બીજી કોઈ જ્ઞાતિ લાવી અને સુરવીર બતાવે, રાષ્ટ્રવાદી બતાવે, હિન્દુવાણાનું રખવાડું કરવા વાળો બતાવે, તો અમે ચોક્કસ એની વાત કરીશું. પણ રાણો પ્રતાપ તો એક જ હોય મારા બાપ. આકાશમાં સૂર્ય એક હોય, રાણો પ્રતાપ એક હોય, શિવાજી મહારાજ એક હોય, ક્ષાત્રવટ છે, ક્ષત્રિય સમાજ છે એ એક હોય. એક થવાની જરૂર છે, એક થવાની જરૂર છે એવું કહીએ છીએ. પણ મારે તો એ કહેવાનું છે કે એક તો કે મારી બાપ દાદાની ક્ષાત્રવટની વિચારધારા મારા મનમાં ડીએનએ ની રીતે મારામાં જે ઉતરી છે એ વિચારધારા અને હું અમે બે એક રહીશું, એવા એક થજો તમે, એવા એક થજો. એવી રાજપૂતાણી ક્ષત્રિયાણીઓ આજે આજના દિવસે આપ સૌને ખૂબ ખૂબ લાખ લાખ. સિંહ ખડ ખાતો નથી, સોનું કોઈ દી સડતું નથી, ગંગાજળ કોઈ દી ગંધાતું નથી. અને આ ઇતિહાસ રહેશે, વર્તમાન રહેશે, ભવિષ્ય રહેશે, ત્યાં સુધી ક્ષત્રિયોના નામને કોઈ દિવસ ક્ષતિ લાગવાની નથી, કારણ કે એ તો મારા બાપ ક્ષત્રિય છે, રાજપૂત છે. જય માતાજી.
વાહ વાહ વાહ. નતઃ ક્ષતિ ઇતિ ક્ષત્રિય.
ક્ષત્રિય કોને કહેવાય? મારા એક મિત્ર છે ભરતસિંહ બાપુ. હમણાં મેં પૂછ્યું, મેં કીધું બાપુ, એ બાપુ, મને કે બોલો. મેં કીધું તમારી ઉંમર કેટલી? મને કે ચાલીસ વર્ષ. મેં કીધું પાંચ વર્ષ પહેલા પૂછ્યું તું તોય ચાલી, આજે ચાલી. મને કે અમે બાપુ બોલ્યા પછી ફરીએ નહીં. આવા દરબારોના વંદન. હું વિનંતી કરું શંકરસિંહ બાપુને અહીંયા પ્રમુખશ્રીને તાળીઓથી વધાવી લો તો તમારી પણ વાણીનો લાભ આ સમાજને મળે. તો શંકરસિંહ બાપુ ખૂબ જ કાલે રાત્રે મારી જોડે ભરતસિંહ બાપુ, આપણા ભરતસિંહ વિહોલ ગાંધીનગર અને શંકરસિંહ બાપુ લગભગ પચાસ વાર વાત કરીએ છીએ. મને કે કાર્યક્રમ આમ ને આમ ને, મને કે તમારો પ્રેમ કેટલો છે સમાજ માટે કે તમે એક એક કવિરાજને રાત્રે બાર બાર વાગ્યા સુધી ફોન કરશો. જોરદાર તાળી પાડો મારા શંકરસિંહ બાપુ માટે, ભરતસિંહ વિહોલ માટે. જય હો, જય હો. શ્રી દિનેશજી રેવર પધાર્યા છે, એમને વિનંતી કરું સ્ટેજ ઉપર પધારો. આવો આવો શંકરસિંહ.
મારો અવાજ તો બહુ એવો છે, કોઈને ખબર નહીં પડે, પણ બોલવું પડે. પરમ પૂજ્ય સંત શ્રી ડુંગરદાસજી મહારાજ તેમજ મંચ પર બિરાજેલા સર્વે આમંત્રિત મહેમાનો, આગેવાનો, સમાજના આગેવાનો તેમજ નવદંપતીના આશીર્વાદ આપેલા યુગલો, સમસ્ત ગુજરાત રાજપૂત સમાજ આપને આધારિત એક એક વસ્તુ વર્ષોથી એક ફોન ઉપર દરેક દાતાઓ દાન લખાવે છે, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને એવા મારા મોટા ભાઈ જેવા શ્રી બલુજી ગોપાલજી વિહોલ, કે જે મારી રોજ ચિંતા કરે, આજે કેટલો લાયા, આજે આમ કરો, આમ તેમ કરો, જ્યાં સુધી મારી વાતને મારી વાત ના ભરે ત્યાં સુધી એમના ઘેર ના જાય, એવા બલુજી માટે જોરથી બધા તાલીઓ પાડો. એક મારા ભાઈ જેવા એ મારી ખૂબ ચિંતા કરે છે. તેમજ એમના દીકરા ભરતજી રોજ ફોન કરે દારામ ત્રણ વખત, કોઈ પણ કામ માટે અટકાતા નહીં, અને કંઈ પણ કામ હોય તો ભાઈ મને બોલાવજો, તાત્કાલિક હું આવી જઈશ. એવી હું પાલનારા ભરતસિંહ બલુજી વિહોલને બી જોરથી તાલીઓ પાડીશું આપણે. આ તમામ દાન જૂના દાતાઓ વીસ વર્ષથી જે દાતાઓ મને દાન આપે છે, એક બી દાતા બંધ નથી થયો, નવા ચાલુ થયા છે. અને એવા દાતાઓને હું વંદન કરું છું કે મારે એક ફોન ઉપર અને એ બધું દાન આપે છે, એના પ્રતાપે જ આ સમૂહ લગ્નનું આયોજન થાય છે. માટે જેને કંઈ તકલીફ પડી હોય હોય તો એને માફ કરજો, ક્ષમા કરજો. જય માતાજી.
જે બોલે ઓછું અને કામ વધુ કરે ને એને પ્રમુખ કહેવાય. એવા આપણે બાપુને જોરદાર તાળીઓથી વધાવી લઈએ શંકરસિંહ બાપુને. હવે હું આજની સભાને રૂડું સંબોધન કરવા માટે આમંત્રણ આપું છું શ્રી ઇન્દ્રજી ઇન્દ્ર વિજયસિંહ ગોહિલને કે આવો અને આ પધારેલા સમગ્ર ક્ષત્રિય સમાજને આપની વાણીનો લાભ આપો.
ખોખરા રાજપૂત સમાજ દ્વારા આયોજિત ઓગણીસમા સમૂહ લગ્નમાં મંચ ઉપર જ્યારે સાધુ સંતોની હાજરી છે, ક્ષત્રિય સમાજના ભાઈ કરણસિંહ ચાવડા જેવા આગેવાનોની હાજરી છે, ચારણ સમાજના ભાઈ યોગેશભાઈ હોય, સુખદેવભાઈ હોય, ક્ષત્રિય સમાજ અને ચારણ સમાજ તો એક સિક્કાની બે બાજુ જેવી હોય છે, જે હંમેશા એકબીજાની સાથે હોય છે. સાથે સાથે શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સોનલબેન, અન્ય મંચસ્થ મહાનુભાવો અને આજના દિવસે જે પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે એવા તમામ નવ દંપતીનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક શુભેચ્છાઓ પાઠવું છું. આજથી વર્ષો પહેલા અમદાવાદમાં જ્યારે અભ્યાસ કરવા આવ્યા ત્યારથી ખોખરા રાજપૂત સમાજની કામગીરી અમે જોઈએ છીએ અને વર્ષોનો સમય વીતી ગયો, પરંતુ તેમ છતાં ખોખરા રાજપૂત સમાજના પ્રમુખ શંકરસિંહ વાઘેલા અને એમની ટીમનો ઉત્સાહ જે પહેલા હતો એવો આજે પણ છે. આજે હું આ કાર્યક્રમમાં આવ્યો ત્યારે જોયું કે વોલન્ટિયર તરીકે અમારા જોર્જભાઈ ડાયસ કામ કરતા હોય, રમિંદરસિંહ બગ્ગા કામ કરતા હોય, હેરીભાઈ જાદવ કામ કરતા હોય, તમામ સમાજના લોકો વોલેન્ટિયર તરીકે કામ કરતા હોય છે. ત્યારે સાબિત કર્યું છે કે ખોખરા વિસ્તારની અંદર રાજપૂત સમાજ એ અન્ય સમાજોથી વિખૂટો પડીને નહીં, પરંતુ તમામ સમાજોને સાથે લઈને કામ કરે છે. ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ જ્યારે રાત્રે રાજા હતા, સવારે પ્રજા બન્યા, ત્યારે કહ્યું કે મારી પ્રજાનું કલ્યાણ થજો. આ પ્રજામાં કોઈ માત્ર એક સમાજનો સમાવેશ નહોતો થતો, પરંતુ છત્રીસે છત્રીસ આલમનો સમાવેશ થતો હતો. એ સમયથી આપણે સૌને સાથે લઈને ચાલવા માટે ટેવાયેલા છીએ.
જામનગરના જામ સાહેબની વાત કરીએ તો એમણે તો પોતાની રૈયત નહોતી એવા નિરાશ્રિતો બાળકો પણ પોતાના દરિયા કિનારે આવ્યા તો એના માટે શાળાની સ્થાપના કરી અને ભણાવ્યા ગણાવ્યા અને પોતાના દેશના વડાપ્રધાન બની શકે એ કક્ષા સુધી લાયક બનાવ્યા. ત્યારે આજના વર્તમાન સમયમાં કળિયુગમાં આપણે સૌ પ્રથમ પોતાની જાતને પણ સક્ષમ કરવી પડશે. વ્યસનો જેવી બધીથી આપણા સમાજના યુવાનોને દૂર રાખવા પડશે અને સાથે સાથે રોજગારલક્ષી કાર્યક્રમો અપનાવીને સમયની સાથે તાલ મિલાવીને સમગ્ર ક્ષત્રિય સમાજ આપના ઉપર ગૌરવ કરી શકે એ પ્રકારનું જીવન નિર્વાહ કરો એવી આજના દિવસે આપની પાસે અપેક્ષા રાખું છું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
વાહ ભાઈ, જોરદાર તાળીઓથી ઇન્દ્ર વિજયસિંહને આપણે વધાવી લઈએ. બહુ સરસ વાત કરી. આપણે વટ નથી છોડવાનો, પણ વ્યસન છોડવાનું છે. બોલો જય ભવાની. હા, વટ નહીં છોડવાનો, વતન નહીં છોડવાનું, પણ વ્યસન છોડવાનું. હું આજના તબક્કે વિનંતી કરું છું, અહીંયા પધારેલા શ્રી સોનલબેન પટેલ, પ્રમુખ, અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિ, આપ પણ આપના વાણીનો લાભ આપી અને આજના આ રાજપૂત સમાજને ગૌરવ મળે, નવું કોઈક સંશોધન મળે, નવો કોઈ વિષય મળે અને નવી કોઈ પ્રેરણા મળે એવી જગદંબાઓને પ્રેરણા પ્રવચન કરશો.
Thank you. Khokhra Rajput સમાજના પ્રમુખ શ્રી શંકરસિંહ, એમની આખી ટીમ, ઇન્દ્ર વિજયસિંહ જે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ છે, અમારા આગેવાનો ગુજરાત જાહેરસિંહ, બગદાલજી, બીજા બધા આગેવાનો પણ છે. ખાસ કરીને મારી સામે બેઠેલા નવ જે અત્યારે પ્રભુત્વના પગલાં માંડી રહ્યા છે તેવા બલવંતસિંહ ગોયલો, ભાઈઓ અને બહેનો, ઘણી બધી વાત થઈ ગઈ અને અત્યારે જે તમારા સંચાલન કરી રહ્યા છે સ્ટેજ પર, એમણે તો ધીમે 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 જે લોકોએ ભણેલા છે, નવા ભણેલા છે, એ લોકોએ શું કરવું એની ઘણી બધી વાત કરી. ખાસ વાત એ છે કે મને કહેવામાં આવ્યું કે ઓગણીસ વર્ષથી આ પ્રકારનો સમારંભ યોજાય છે અને જે બહેનો, જે દીકરીઓ જેમને મા બાપ નથી હોતા તે લોકોને પણ પરણાવવામાં આવે છે. એની સાથે સાથે જે લોકોની શક્તિ ના હોય એ લોકોએ ખૂબ ઓછું કોન્ટ્રીબ્યુશન આપીને આમાં ભાગ લઈ શકે છે. એટલે આ પ્રયત્નને ખૂબ જોરદાર દીધો છે. એમ જેમ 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 સમય જાય તેમ તેમ આપણે જોઈએ છે કે સમાજમાં જે રિવાજો પહેલાં નહોતા તે હવે શરૂ થઈ જવા માંડે છે. ખાસ કરીને દેખાદેખીથી ટીવી હોય કે ચેનલો હોય એમાં આપણે જોઈએ તો પહેલાં આપણે નહોતા અમુક વસ્તુ કરતા તે પણ કરવા માંડીએ છીએ. ખાસ કરીને હવે દીકરીઓ ભણવા માંડી છે અને એ દીકરીઓ ભણે ત્યારે મા બાપ એનો પણ ખર્ચો કરે અને એની સાથે સાથે એ લોકોના લગ્ન કરવાનો પણ જો ખર્ચો ઉપાડવો પડે તો મને લાગે છે કે કન્યા કેળવણીની જે વાત છે તેમાં પણ કોઈક વાર બાધા આવી જાય, કારણ કે ડબલ ડબલ ખર્ચા મા બાપ ઉપાડી નથી શકતા. પહેલાંના સમયમાં દીકરીઓ બહુ ભણતી નહોતી, એ લોકોના લગ્ન થાય એટલે કરિયાવર આપે અને પછી જુદા જુદા પ્રસંગોમાં થોડી થોડી એ લોકોને અંદર મદદ કરવામાં આવે. પણ હવે દીકરીઓ ભણે છે, પોતે કમાય છે, પોતાના પગ પર ઊભી રહે છે અને સંપત્તિમાં પણ એમને ભાગ મળે છે. જે મા બાપની સંપત્તિ છે એમાં પણ કાયદેસર રીતે જ્યારે દીકરીઓને ભાગ મળતો થઈ ગયો છે, તે વખતે આપણે ખરેખર વિચારવા જેવું છે કે લગ્નમાં ને એમાં જે ખર્ચો થાય તેમાં આપણે પોતે જ જે દીકરીઓ પરણવાની હોય અને જે લોકો એમને પરણાવવા માંગતા હોય, ખાસ કરીને આપણે બહેનોને બહુ શોખ હોય છે, રસ હોય છે. મારી પોતાની વહુ ડૉક્ટર છે, મેં પોતે સિવિલ મેરેજ કરેલા છે. તો એ લોકોએ જ્યારે લગ્ન કર્યા ત્યારે ખૂબ ધામધૂમથી એ લોકોને લગ્ન કરવાનો ઇન્ટરેસ્ટ હતો. તો મેં કહ્યું, તારા મા બાપે તને ભણાવી છે, આટલો બધો ખર્ચો કર્યો છે, તો પણ તારે આ જ રીતે ધામધૂમથી લગ્ન કરવા છે એ વાત મને તો બહુ ગળે ઉતરતી નથી. અને બને એટલી સાદાઈથી લગ્ન કરો. તો આ ખાસ કરીને આપણે માતાઓ, બહેનો અને જે દીકરીઓ છે એ લોકોએ આમાં બહુ સમજવાની જરૂર છે કે જ્યારે આપણને કાયદાકીય રીતે રક્ષણ મળે છે, આપણને ભાગ મળે છે મિલકતમાં, અને મા બાપ પુરુષ સમોવડિયા જ આપણને બનાવવાનો જ્યારે આગ્રહ રાખે છે, ત્યારે આપણે આવા બધા જે પ્રસંગોમાં જે ખોટા ખર્ચા જે કરવામાં આવે છે તેમાંથી આપણે થોડા થોડા બહાર નીકળીએ. આપણે બહુ મીડિયામાં જોઈએ છે, એમાં ખરેખર એ માર્કેટ છે ને એ માર્કેટિંગ કરવા માટે આ બધી પ્રોડક્ટ્સનો વધારેમાં વધારે ઉપયોગ થાય તેને માટે આને બહુ મોટું સ્વરૂપ આપવામાં આવે છે. પણ એમાંથી બહાર નીકળીએ. આપ સૌને હું ખાસ અભિનંદન આપું છું. ઘણી બધી વાત થઈ લગ્નમાં, ખાસ કરીને ધીરજ અને એમાં પેશન્સ બહુ જરૂરી છે, કારણ કે નાના મોટા પ્રસંગો આવે ત્યારે બંને તરફથી, એકલી સ્ત્રી કે એકલો પુરુષ નહીં, પરંતુ બંને તરફથી જો થોડી થોડી ગમ ખાવામાં આવે તો આ લગ્ન જીવન લાંબુ ટકે. આપણે જાણીએ છીએ, અત્યારે ઘણી બધી જગ્યાએ જોઈએ છે કે છૂટાછેડાનું પ્રમાણ બહુ વધી ગયું છે અને બે મહિના થયા, ચાર મહિના થયા, છ મહિના થયા હોય તો છૂટાછેડા જે થાય તેમાં આપણે બહુ ધીરજ રાખીને જ્યારે કામ કરીએ તો મને લાગે છે કે લગ્ન જીવન લાંબુ ટકે. એટલે આપ સૌને મારા ખાસ શુભેચ્છા છે, મારી આશીર્વાદ છે કે આપનું લગ્ન જીવન સફળ થાય અને જે આયોજકો છે તે લોકોને પણ ખાસ અભિનંદન કે તમે લોકો આ રીતે દિવસે દિવસે પ્રગતિ કરો અને આવા કાર્યક્રમો કરતા રહો. ધન્યવાદ.
આપણી સૌની વચ્ચે અસારવા મત વિસ્તારના, બાપુનગર મત વિસ્તારના ધારાસભ્ય શ્રી દિનેશ કુશવાહા સાહેબ પધાર્યા છે. તો જોરદાર તાળીઓથી આપણે ધારાસભ્યશ્રીને વધાવી લઈશું અને એમનું સ્વાગત પૂજ્ય શંકરસિંહ વાઘેલા બાપુ કરશે. એટલે જોરદાર તાળીનો ગડગડાટ થયો છે હો, ધારાસભ્ય સાહેબ પધાર્યા છે.